શ્રમજીવી પરિવારના બાળકો ભણી આત્મનિર્ભર બની શકે હેતુથી શિક્ષકો જાતે મેદાનમાં ઉતરી ગયા છે. આ ભગીરથ કાર્ય સરકારી શાળાના શિક્ષકો કરી રહ્યા છે. સુરતમાં કુલ 55 જેટલી સરકારી મરાઠી શાળાઓ આવેલી છે અને આ તમામ સરકારી શાળાઓમાં સંપૂર્ણ ભણતર સહિત અનેક સુવિધાઓ મફતમાં આપવામાં આવે છે. લાભ શ્રમજીવી પરિવારના બાળકો સુધી પહોંચી શકે એ માટે શાળાના આચાર્ય, શિક્ષકો જાતે હાથમાં માઇક અને સ્પીકર લઈ પ્રચાર માટે નીકળ્યા હતા. સુરતમાં રોજગારી હેતુસર અનેક રાજ્યોમાંથી શ્રમજીવી પરિવારના લોકો આવીને વસવાટ કરે છે, ત્યારે આ બાળકોને યોગ્ય શિક્ષણ મળે એ માટે શિક્ષણના ક્ષેત્રે અનોખું અભિયાન ચાલુ છે. સરકારી શાળાના શિક્ષકો માત્ર શાળાની ચાર દિવાલ વચ્ચે નથી ભણાવતા, પરંતુ પોતે પણ મેદાન ઉતરીને હાથની અંદર માઇક લઈ શ્રમજીવી વિસ્તારના દરવાજે દરવાજે જઈ રહ્યા છે. સુરતના સરકારી શિક્ષકો દ્વારા ભગીરથ પ્રયાસ પણ થઈ રહ્યા છે.
જી સર, કયા પ્રકારનો પ્રચાર?
મારું નામ ચંદ્રશેખર પ્રકાશ નિકમ છે. હું અત્રેની શ્રી દામોદર હરિ ચાપેકર શાળા નંબર 222માં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અમે વેકેશનના 10-15 દિવસ પહેલાંથી જ વિસ્તારમાં જઈને વાલીઓને જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ SURAT છે તેમજ ગુજરાત સરકાર દ્વારા જે વિદ્યાર્થીઓ માટે લાભ અને યોજનાઓ આપવામાં આવે છે એ તમામની માહિતી પેમ્પલેટ છપાવીને દરેકના ઘરે ઘરે જઈને આપી રહ્યા છે. આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓને બૂટ, મોજા, ગણવેશ, પાઠ્યપુસ્તકો, સ્પોર્ટ્સ યુનિફોર્મ, સ્પોર્ટ્સ શૂઝ આવા તમામ સારા લાભો આપવામાં આવી રહ્યા છે. એટલે અમે વાલીઓને જાગૃત કરીએ છીએ કે તમે સરકારી સ્કૂલમાં તમારા બાળકને નાખો. તેમાં જે વિદ્યાર્થી ધોરણ 6માં એક નંબર લાવે છે કે આવે છે એને સાયકલ પણ આપવામાં આવે છે. આવા સરસ લાભ જો સરકારી સ્કૂલમાં મળતા હોય તો ખરેખર સરકારી શાળામાં વિદ્યાર્થીને પ્રવેશ કાર્ય લેવું જોઈએ.
કે અત્યાર
તેમજ અત્યાર સુધી 15થી 20 બાળકોએ ખાનગી સ્કૂલમાંથી અમારી સ્કૂલમાં આવ્યા છે અને વાલીઓનો ખાસ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
જી સર, આપનું નામ અને કેવા પ્રકારનો પ્રચાર સરકારી શાળામાં પ્રવેશ માટે?
હા, મારું નામ કૃષ્ણા મંગેશ પટેલ. હું શાળા નંબર 222માં ઉપશિક્ષક તરીકે ફરજ બજાવું છું. અમે છેલ્લા 15 દિવસથી આપણા આ નાગસેનગર અને આવિર્ભાવ 2 અને 1માં પ્રચાર માટે નીકળ્યા છે. કેમ કે અહીંયાના જે વાલીઓ જે છે તેમને સરકારી જે લાભો છે એ એમને ખબર નથી કે ભાઈ કયા કયા લાભો સરકારી સ્કૂલોમાં મળે છે. એમને તો એક જ ધારણા છે કે પ્રાઇવેટ સ્કૂલોમાં ખૂબ સારું બનાવવામાં આવે છે, પણ એ જ નથી જાણતા કે અહીંયા જે ભણવામાં આવે છે, અહીંયા જે ક્વોલિફાઈડ ટીચરો જે છે તે આપણા સરકારી સ્કૂલોમાં જ હોય છે, જ્યારે કે ત્યાં પ્રાઇવેટ સ્કૂલોમાં બારમા બનેલા ટીચરો પણ ભરવામાં આવે છે. અને એમનું શિક્ષણ જે છે, એમનું જે શિક્ષણનું ધોરણ છે અથવા તો જે ફી મોટા પ્રમાણમાં લેવામાં આવે છે એ જાણવા છતાં પણ એ પ્રાઇવેટ તરફ વળી રહ્યા છે. તો એ એમની આ ઉદાસીનતા દૂર કરવા માટે અમે આ પ્રચાર કરી રહ્યા છે.
સર, પ્રચાર કરવાથી કેટલો લાભ અને
પ્રચાર કરવાથી સાહેબ અમને 10-15 દિવસથી અમે જેટલા પ્રચાર માટે નીકળ્યા ત્યારથી તો હમણાં સુધી અમને 15થી 20 છોકરાઓ નવું એડમિશન થયું છે, અને એનામાંથી પણ 8એક છોકરાઓ તો પ્રાઇવેટ સ્કૂલોમાંથી અમને મળ્યા છે.
જે સરકારી શાળામાં પ્રવેશ જે કરી રહ્યા છે, સ્પોર્ટમાં શું તેમને લાભો મળશે સરકારી શાળા તરફથી?
સ્પોર્ટ માટે પણ ઘણા બધા લાભો છે. એમને એનસીસી તરફથી એક ટ્રેનિંગ આપવામાં આવે છે છોકરાઓને, ત્યાંથી સ્પેશિયલ ટીચર આવે છે. તેમજ દિવ્યાંગ બાળકો માટે પણ એક ટીચર સ્પેશિયલ છે, એ પણ દર ગુરુવારે આવે છે અને એ પણ એ દિવ્યાંગ બાળકોને ભણાવે છે.
Bureau report.